મારા ભારત દેશના દરેક નાગરિકો, મારી કોમના દરેક ભાઈઓને લોકશાહીના પર્વની ખૂબ ખૂબ મુબારકબાદી. આવનારા દિવસોમાં આપણા મત અધિકારનો ઉપયોગ કરીને એક સારા નેતા, એક સારી પાર્ટીને 100% મતદાન કરીને આપણો મત આપવાનો છે. કોઈ પણ જાતના ભય રાખ્યા વિના, કોઈ પણ જાતની લાલચ રાખ્યા વિના, મતના સોદાગર, આપણા સ્વાર્થી આગેવાનોની વાતોમાં આવ્યા વિના આપણા વિસ્તારના ઉમેદવાર કે જેઓ હંમેશા પાયાની સુવિધાઓ આપવાની વાતો કરે છે, કોમી એકતા અને ભાઈચારાની વાતો કરે છે, મફત શિક્ષણ, મફત સારવાર આપવાની વાતો કરે છે, દરેક ધર્મના લોકો હળીમળીને રહે એ માટેના પ્રયત્નો કરી રહેલા છે, આવનારી પેઢી માટે, દેશના સંવિધાન માટે, ઇન્સાનિયત અને માનવતા માટે જેઓની વિચારધારા હંમેશા લોકોની ખેવના રાખે છે, એવા લોકોને આપણો કિંમતી મત આપવાનો છે. સમાજના મતના સોદાઓ કરીને ઘણા તમારી પાસે આવશે. સમાજના મતના સોદાગર પણ જરૂરથી તમારી પાસે આવશે. પોતાના સ્વાર્થ માટે, પોતાના કામ માટે, પોતાની ફાઇલો માટે તેઓ તમારી પાસે આવશે, સારી સારી વાતો કરશે, લોભ અને લાલચ પણ આપશે, પરંતુ લોકશાહીનો પર્વ આપણે ભજીયા ખાઈને, નાસ્તા કરીને કે કોઈ પણ જાતની લેવડ દેવડ વિના કરવાનો છે. દેશની કોમી એકતા માટે આપણે મક્કમ બનવાનું છે. આવનારી પેઢી માટે હિન્દુ કે મુસ્લિમ વચ્ચેની નફરતનું ઝહેર નહીં, પરંતુ કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તેવો માહોલ બનાવવાનો છે. એક માણસ બીજા માણસનો દુશ્મન નથી. એક ધર્મના લોકો બીજા ધર્મના લોકોને નફરતથી નહીં, પરંતુ માન અને સન્માનથી જુએ તેવા પ્રયત્નો કરવાના છે. મારી વાત સાથે આપ સહુ સહમત પણ હશો અને કદાચ અમુક મતના સોદાગરોને, સમાજની લાગણીના સોદાગરોને આ વાત ગમશે પણ નહીં, પરંતુ આજની હકીકત મુજબ ભારત દેશની પ્રગતિ માટે આપ સહુએ 100 વાર, 100 વાર વિચાર કરવાનો છે. આપનો કિંમતી મત એવા ઉમેદવારને આપવાનો છે, એવી રાજકીય પાર્ટીને આપવાનો છે કે જેઓએ હંમેશા કોમી એકતા અને ભાઈચારાની ભાવના માટે પ્રાણોના બલિદાન તેઓએ આપેલા છે. ભારત દેશના એક જાગૃત નાગરિક તરીકે હું મારા સમાજના, હું મારી કોમના, હું મારા દેશના કરોડો નાગરિકોને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સહુ લોકશાહીના પર્વની ઉજવણી ભયમુક્ત બનીને 100% મતદાન કરીને કરજો. એક પણ મત પડેલો ન રહે, એક પણ વડીલ બાકી ન રહે, તેનું ખાસ ધ્યાન રાખજો. કારણ કે આપણો કિંમતી મત આપણા ભારત દેશની કોમી એકતા માટે આપવાનો છે, ભારત દેશની પ્રગતિ માટે આપવાનો છે, દેશના સંવિધાન, દેશની સંસદ, દેશની લોકશાહી માટે આપવાનો છે. આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.